સુરતમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘ ક્રિકેટ એસોસિએશન SURAT દ્વારા આયોજિત છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના નેજા હેઠળ રાયગઢ પ્રીમિયર લીગ RPL 2024 ટીશર્ટનું અનાવરણ કરવામાં આવ્યું. દેશભરમાં ક્રિકેટ રમતનો ક્રેઝ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘ ક્રિકેટ એસોસિએશન SURAT દ્વારા આયોજિત છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળના નેજા હેઠળ રાયગઢ પ્રીમિયર લીગ RPL 2024 માટે ગુજરાતના SURAT શહેરના અડાજણ ખાતે 22મી ફેબ્રુઆરીએ 16 ટીમોના માલિકો દ્વારા 208 ક્રિકેટ ખેલાડીઓનું ભવ્ય ઓક્શન કરાયું હતું. તારીખ 9 અને 10મી માર્ચે રમનાર RPL 2024 cricket premier લીગનું SURAT ખાતે આયોજન કરાયું, જે કાર્યક્રમમાં ક્રિકેટ ટુર્નામેન્ટના ટી શર્ટનું અનાવરણ પણ કરાયું. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, પીએસસી મેમ્બર છોટુભાઈ પાટીલ દ્વારા અનાવરણ કરાયું હતું. આ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજક રૂપેશ કોંડાલકર, સલાંગર રમેશભાઈ શિંદે, CHANNEL Eye Witness અને નવગુજરાત ટાઈમ્સના મેનેજિંગ ડિરેક્ટર ગણેશભાઈ પી સાવંત, ટીમ મેમ્બર્સ, ટીમના કેપ્ટન, સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રીમિયર લીગના પ્રચાર અને પ્રસાર માટે મીડિયા પાર્ટનર તરીકે CHANNEL Eye Witness, નવગુજરાત ટાઈમ્સ અને ગુજરાત પહેરેદાર NEWS મુખ્ય ભૂમિકા ભજવશે.
નમસ્કાર, જય શિવાજી, જય ભવાની, ભારત માતા કી જય. આજે આખા ભારત દેશની અંદર જ્યારે આઈપીએલ મેચ રમાતી હોય ત્યારે SURAT શહેરના જે યુવા પેઢી છે, ક્રિકેટ પ્રેમી છે, તેમને ઘણા સમયથી એમની ઈચ્છા હતી કે આપણા સુરતની અંદર બી આઈપીએલ મેચ રમાય. આપણા ગુજરાતના લોકલાડીલા નેતા એવા CR Patil સાહેબ તેમજ જિજ્ઞેશભાઈ પાટીલ સાહેબ, એમણે આ યોજનાની અંદર ખૂબ જ એમ સહકાર આપેલો છે. અમારા સમાજના અગ્રગણી ગણેશભાઈ સાવંત સાહેબ કે જેઓ આ ટીમની અંબે પાછળ રહ્યા છે અને એમના કેપ્ટન એ રૂપેશભાઈ કોંડાલકર છે. રૂપેશભાઈ કોંડાલકર યુવા પેઢી છે અને તે હંમેશા રમતગમત ક્ષેત્રે ખૂબ જ એવો ભાગ લે છે અને ઉત્તેજન આપે છે. આજે આપણે ભારત દેશના વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી અને આપણી ગુજરાત સરકાર જ્યારે આ રીતે રમતગમત ઉત્સવનું આયોજન કરે છે અને જે યુવા પેઢી છે તે કોઈ ખોટા માર્ગે ન જાય અને સાચા માર્ગ પર આવે અને એમની પાસે જે ટેલેન્ટ છે, એમને જે આત્મવિશ્વાસ છે તે એમના બહાર આવે, એ માટે આ ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવેલું છે. રાયગઢ ક્રિકેટ ટીમ દ્વારા જે આયોજન કર્યું તેમાં કુલ 216 ખેલાડી છે, 16 ટીમ છે અને 9મી અને 10મી તારીખે એસએમસીના ગ્રાઉન્ડ પર આ મેચ રમવાની છે. આપ સર્વ સુરતના જનતા અને ક્રિકેટ પ્રેમીને અમારી ભારપૂર્વક આમંત્રણ છે કે તમે આ ક્રિકેટનું જે આયોજન કરવામાં આવે છે તેનો માહોલ લેવા માટે અચૂક તે દિવસે ત્યાં પધારશો. ભારત માતા કી જય, જય હિન્દ.
हॅलो, मी रुपेश अविनाश कोंडालकर. मी छत्रपती शिवाजी क्रिकेट क्लब मांगरुण यांचा अध्यक्ष आहे. सालाबादप्रमाणे हे 12 वर्षामध्ये आपण पदार्पण करत आहोत. रायगड प्रीमियर लीग ही नवीन एक योजना नवीन आपल्या युवा पिढींसाठी आम्ही घेऊन आलेलो आहे. त्यामध्ये 16 संघ मालकांची एकदम महत्त्वाची भूमिका बजावून 16 संघ मालकांनी प्रयत्न करून सपोर्ट आम्हाला देऊन त्यांनी 16 संघ तयार केलेले आहेत. त्यामध्ये 208 खिलाड्यांनी भाग घेतलेला आहे आणि आज 22 तारीख सकाळी आपल्या युथ फॉर गुजरातचे प्रमुख जिग्नेशभाई पाटील आणि छोटूभाई पाटील यांच्या हस्ते आपले टी शर्ट अनावरचं ओपनिंग होतं. ते पूर्ण सफलता पूर्ण झालेलं आहे. त्याबद्दल मी युथ फॉर गुजरात आणि सर्व संघ मालक, कॅप्टन यांचं मी अभिनंदन आणि आभार मानतो.